ગુરુવિન જ્ઞાન ન ઉપજે, ગુરુવિન મિટે ન ભેદ, ગુરુવિન સંશય ના મિટે, ભલે વાંચો ચારો વેદ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે ગુરુ પૂર્ણિમા, એ ગુરુ પૂર્ણિમાનું શું વિશેષ મહત્વ છે અને શું આયોજન છે, આવો બગથળા ખાતે આવેલા નકલંગધામ આશ્રમના દામજી ભગત પાસે જાણીએ.
બરાબર. હા, ખરેખર શું છે કે ગુરુ પૂર્ણિમા જે છે, આમ તમારે શ્રી નકલંક જગ્યા બગથળાના મહંત શ્રી તથા ટ્રસ્ટી ભાઈઓ અને બગથળા ગામ સમસ્ત દર વર્ષે આમ તો ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ ઉજવવામાં આવે જ છે. પણ ખરેખર ગુરુ પૂર્ણિમા શા માટે ઉજવવામાં આવે છે, ગુરુ પૂર્ણિમાનો મહિમા ક્યારથી ચાલુ થયો, એના વિશે થોડીક વાત કરવી છે કે વેદવ્યાસ ભગવાન કે જેને શાસ્ત્રો પુરાણો બધાનો વિસ્તાર કર્યો, એટલે વેદવ્યાસ પૂર્ણિમા કહેવાય. ખરેખર તો આ વેદ વ્યાસ પૂર્ણિમા કહેવાય અને એટલા માટે ગુરુ પૂર્ણિમા ઉજવવામાં આવે છે કે માણસ માત્રના જીવનમાં ચાર પ્રકારના ઋણ રહેલા છે. પેલું ઋણ છે માનું, બીજું છે પિતાશ્રીનું, ત્રીજું ઋણ છે ગુરુવર્યનું અને ચોથું રાષ્ટ્રનું. ચાર ઋણમાંથી મુક્ત થવા માટે આજ ગુરુ મહિમા એટલા માટે કરવામાં આવે છે કે જે સદગુરુ આપણને ભટકેલા મનને, બગડેલા મનને શુદ્ધ કરવા, સત્ય માર્ગ બતાવવા. ગુરુ કોણ છે? ગુરુ માર્ગદર્શક છે. ગુરુ એ કોઈ વ્યક્તિ નહીં પણ માર્ગદર્શક છે કે એના શિષ્યને સત્ય રસ્તે, સત્ય માર્ગે દોરે છે. એટલા માટે આજે ગુરુ મહિમા વિશે થોડી વાત કરીએ તો ગુ વત્તા રૂ, ગુ એટલે અજ્ઞાન, અજ્ઞાનની અંદર રહેલા જીવને રૂ એટલે પ્રકાશ, કે ઉર્ધ્વગતિ તત્ આપણને પ્રદાન કરાવે એવા સદગુરુના ચરણમાં કે સદગુરુની કૃપા વિના સપને મળે નહીં સત્સંગ, કૃપા થાય જો મારા ગુરુદેવની તો લાગી જાય ભક્તિ કેરો રંગ. ખરેખર આજે દરેક પોતપોતાના ગુરુનો મહિમા એટલા માટે ગાવામાં છે હિન્દુ ધર્મની અંદર, સનાતન ધર્મની અંદર કે ગુરુ જે છે, જો સત્ય ગુરુ હોય, સદગુરુ. ગુરુ ચાર પ્રકારના છે. એક ગુરુ છે, એક સદગુરુ છે, એક કુગુરુ છે ને એક નુગુરુ એટલે નુગરા છે, ગુરુ વગરના રહિત છે. પણ સદગુરુ એને કહેવાય કે જેના ગુરુજીના ચરણમાં જતા આપણા જીવને શાંતિ પ્રદાન થાય, આપણા જીવને સત્ય રાહ બતાવે એ સદગુરુ, નહીં કે પૈસા ખીચામાં ભેગા કરવા માટે. આજે પરંપરા વર્ષોથી એટલા માટે છે કે ભગવાન કૃષ્ણે પણ સાંદીપની ઋષિના આશ્રમમાં રહી અને ગુરુનો મહિમા બતાવ્યો. એને જાતે કર્મ કર્યું, જાતે લાકડા લેવા જવા, જાતે સ્વચ્છતા જાળવવી, રૂમ સાફ કરવા, મંદિરની અંદર તમામ ફળિયા વળિયા સાફ રાખવા, આ બધું ખરેખર એ ગુરુજીનો મહિમા એટલા માટે બતાવ્યો છે કે ગુરુ ગોવિંદોનો ખડે. હવે એક બાજુ ગુરુભા છે, એક બાજુ પ્રભુભા છે. શિષ્ય આવ્યા તો શિષ્યને એમ થયું કે ખરેખર આ મારે પેલા વંદન કોને કરવું? જો ગુરુજીને વંદન કરવા જાઉં તો પ્રભુને દુઃખ લાગે, પ્રભુને વંદન કરું તો ગુરુજીને દુઃખ લાગે. એટલે આકાશવાણી થઈ કે ગુરુ ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય. ત્યારે ભગવાને કીધું બલિહારી વો ગુરુદેવ કી, જેને ગોવિંદીઓ બતાય. એ ગુરુજીની બલિહારી છે કે જે ગુરુજી આપણને સત્ય રાહ બતાવ્યો, જે ગુરુજીએ ભટકેલા મનને આ સંસારરૂપી સાગરમાં મોહ માયામાં પડેલા આ જીવને જ્ઞાન દ્વારા ઉર્ધ્વગતિ પ્રદાન કરી અને સંસારરૂપી ભવસાગર તારવા માટેનું કોઈ કેન્દ્ર સ્થાન હોય તો આપણા ધર્મસ્થાનો, એમાં આપણા ગુરુવર્ય છે કે ગુરુ તો એસા કીજીએ જૈસે પૂનમ કે ચંદ. ગુરુ કરવા કેવા કરવા? પૂનમનો ચંદ્ર હોળી કળાએ ખીલેલો હોય એવા ગુરુના ચરણમાં જતા આપણા જીવને હોળી કળાએ શાંતિ પ્રદાન થાય. તે ગુરુ તો એસા કીજીએ જૈસે પૂનમ કે ચંદ, તેજ આપે ઓર તપે નહીં, આપે ઉર્મા આનંદ. એ તેજ આપે, તપે નહીં, ગરમ ન થાય, પણ આપણા જીવનની અંદર શીતળતા પ્રદાન કરે એવા ગુરુના ચરણોમાં આજના દિવસે આજે અમારે 1500 ભક્તોનું રસોડું છે. તમામ ભક્તો તમામ નાત જાત જ્ઞાતિના ભેદભાવ વગર આજે આપણે દર વર્ષે જે ઉજવ્યા જઈ રહ્યા છીએ, ત્યારે આની વાત તો એ છે કે મોરબી જિલ્લાની અંદર જગતગુરુ શંકરાચાર્ય ભરાડા હાઈસ્કૂલ રાજકોટમાં જ્યારે અમારું સંત સંમેલન હતું ત્યારે ગુરુજીની કૃપાથી સનાતન ધર્મ મોરબી જિલ્લાના સનાતન ધર્મના પ્રમુખ તરીકે જેમને વરણી આપી છે એવા જગતગુરુ શંકરાચાર્ય મુક્તાનંદ સ્વામી શેરનાથ બાપુ, એવા દરેક સંતોના ચરણમાં કોટી કોટી પ્રણામ કે સાથ દરેકના ગુરુ આ જીવને સત્ય માર્ગ બતાવી વ્યસનથી મુક્ત કરે, ફેશનથી મુક્ત કરે, ટેન્શનથી મુક્ત કરે, તન સનથી મુક્તિ અપાવે એ સદગુરુ એવા અમારા ગુરુવર્ય સ્વામી સચ્ચિદાનંદ મહારાજ દંતાલીવાળા, કે જ્યાં હું 7 વર્ષ રહ્યો હતો એની સેવામાં, એવા ગુરુના ચરણમાં એ કોટી કોટી પ્રણામ. અને અમારા અહીંના સ્થાનિક ધનજી ભગત બાપા, મીઠા ભગત બાપા, એક એક મૂળજી બાપા, પ્રાગજી દાદા અને એક એક ભક્તોની જેટલી આપણા નામ જેટલી થોડું છે એવા આ સ્થાપિત 1875ની સાલમાં જેના જગ્યાની સ્થાપના કરી આ 13મી ગાદી બિરાજમાન છે, ત્યારે એવા ગુરુજીનો આશીર્વાદ છે. અમારું કાંઈ નથી, કોઈ પણ વસ્તુ છે ગુરુજી આપેલી દેન છે. આપણે તો માનવ છીએ, પાપી પામરજીવ છીએ, પણ સદગુરુની કૃપા હોય સાહેબ જેની ઉપર એનો વાળ વાંકો ન થાય. એવા ગુરુના મીઠા ભગત બાપાના ચરણમાં કડવા કણવી પાટીદારના દીકરા એક વનાડિયા ગામમાં એક નાના બાળક સ્વરૂપે જન્મી અને ખેતીવાડી જેના ઘરે ધૂમધૂમ સાહેબી હતી, છતાંય જેના જીવનમાં આજ ભક્તિના માર્ગે હાલી અને રાણીમાના આશીર્વાદ લઈ અને 1875ની સાલમાં ધરતીમાં તેને ભક્તિનું બીજ રોપ્યું અને જેના આંગણે વાઘજી ઠાકોર મોરબી સ્ટેટનું રજવાડું આવતું હતું, એવા મીઠા ભગત દાદાના ચરણમાં કોટી કોટી પ્રણામ કે સાથ દરેક ભક્તોને ખૂબ ખૂબ હૃદયથી આશીર્વાદ. મારો ઠાકર ધણી બધાને સુખી રાખે, ખાલી સેવકોને નહીં, ખાલી ભારતને નહીં, પણ વિશ્વની અંદર ગુરુ પૂર્ણિમા એવા આશીર્વાદ આપું કે આખા વિશ્વમાં શાંતિ, ભાઈચારો, સ્નેહ અને લાગણી અને ભાવ કાયમી વહેતો રહે એવા રૂડા આશીર્વાદ કે સાથ સદગુરુદેવ મીઠા ભગત દાદાના ચરણમાં, ભીમ ભગત બાપાના ચરણમાં, પ્રાગજી દાદા, ધનજી દાદા, મૂળજી બાપાના ચરણમાં કોટી કોટી પ્રણામ કે સાથ, સતત પ્રણામ કે સાથ ગુરુ કે ચરણ મેં વંદન કરી અને જયઘોષ કરાવશું. બોલે સદગુરુદેવ કી, સદગુરુદેવ કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. બોલે નકલંક સાહેબ કી, મીઠા ભગત બાપાની, ભીમા ભગત બાપાની, પ્રાગજી બાપાની, મૂળજી બાપાની, સબ સંતન કી. નમઃ પાર્વતી, હર હર મહાદેવ. આપનું ખૂબ આભાર.